સમાચારમાં આગળ વાત નવસારીની, તો નવસારીમાં ચીકુના પાકમાં ભારે નુકસાન થતા હવે ખરીદી બંધ કરાઈ. છેલ્લે આવેલું વાવાઝોડું અને કમોસમી વરસાદને કારણે ચીકુનો પાક ખરી પડ્યો. ગણદેવી તાલુકામાં ચીકુના ઉત્પાદનને ભારે અસર પહોંચી. જુલાઈ મહિનામાં આવેલા ભારે વરસાદ અને નવસારીની લોકમાતા અંબિકા આવેલી પૂરને કારણે મોટાભાગના ચીકુના ફૂલો ખરી પડ્યા હતા. તો ચીકુના વૃક્ષોને નુકસાન તેમજ ફૂગ અને જીવાત લાગી જતા ઉત્પાદન પર 4 ગણું ઓછું થયું છે, જેથી આ વર્ષે ખેડૂતોએ મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. આ વખતે લાભ પાંચમથી ચીકુની ખરીદી તો શરૂ કરવામાં આવી, પરંતુ પાક ઓછો હોવાને કારણે 15 દિવસ માટે મંડળી બંધ રાખવાનો નિર્ણય કરાયો. ત્યારબાદ ચીકુનું પૂરતા પ્રમાણમાં આવક ન થતા ફરી એકવાર વલસાડ મંડળી ચીકુની ખરીદી બંધ રાખવાનો નિર્ણય લીધો છે. ચીકુની ખરીદી બંધ રહેતા ખેડૂતો પર આભ તૂટી પડ્યું. છેલ્લે આવેલું વાવાઝોડું અને કમોસમી વરસાદને કારણે ચીકુનો પાક ખરી પડ્યો. ગણદેવી તાલુકામાં ચીકુના ઉત્પાદનને ભારે અસર પહોંચી. જુલાઈ મહિનામાં આવેલા ભારે વરસાદ અને નવસારીની લોકમાતા અંબિકા આવેલી પૂરને કારણે મોટાભાગના ચીકુના ફૂલો ખરી પડ્યા હતા. તો ચીકુના વૃક્ષોને નુકસાન તેમજ ફૂગ અને જીવાત લાગી જતા ઉત્પાદન પર 4 ગણું ઓછું થયું છે, જેથી આ વર્ષે ખેડૂતોએ મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. આ વખતે લાભ પાંચમથી ચીકુની ખરીદી તો શરૂ કરવામાં આવી, પરંતુ પાક ઓછો હોવાને કારણે 15 દિવસ માટે મંડળી બંધ રાખવાનો નિર્ણય કરાયો. ત્યારબાદ ચીકુનું પૂરતા પ્રમાણમાં આવક ન થતા ફરી એકવાર વલસાડ મંડળી ચીકુની ખરીદી બંધ રાખવાનો નિર્ણય લીધો છે. ચીકુની ખરીદી બંધ રહેતા ખેડૂતો પર આભ તૂટી પડ્યું.